ભાભી, સેવ કેમ આટલી બધી હવાઈ ગઈ છે? આ તો ખાવાની મજા નથી આવતી જરાય.
અરે આમાં એવું છે ને કે અહીંયાનું વાતાવરણ એવું છે ને કે અહીંયા બધા નાસ્તા હવાઈ જાય છે.
એ અહીંયા ભેજવાળું વાતાવરણ બહુ છે આ ભાભી એમ કે.
પ્રણવને પ્રણવને હું એમ કહું છું કે અહીંયા બેકરીવાળાની જેમ અહીંયા એક બલ્બ નખાવી દે ને તો મારા બધા નાસ્તા હવાય નહીં.
હા, એટલે આ કેમાં નાસ્તાના ડબ્બામાં?
ઓલા
હા, અહીંયા અહીંયા કબાટ પાસે.
હા બરોબર, અહીંયા અહીંયા બલ્બ નખાવી દો ને પીળો. હું તો કહું પ્રાચી બે જગ્યાએ છે ને બે મોટા મોટા બલ્બ નખા.
હા, તો ઈ આઈડિયા કરાય તો આ બધો નાસ્તો બી સરખો રહે ને પછી હવાઈ ગયેલું તો ભાવે નહીં ને આપણે
હા,
હા તો પણ એમાં કાંઈ ન હોય, ઉપરથી વાયરિંગ ખેંચીને છે ને સીધું.
કરવું કેમ?
હે પ્રણવભાઈ, એક કામ કરો ને, હમણાં હમણાં છે ને એક હમણાં પ્રણવભાઈને કહી દો. પ્રણવભાઈ તમે કામ કરો ને છે ને ઇલેક્ટ્રિકની દુકાનેથી જઈને છે ને બે સિત્તેર વોલ્ટના મોટા છે ને પીળા બલ્બ આવે ને એ લઈ આવો.
શું ઇલેક્ટ્રિકની દુકાનમાં તમે તો શું કરો છો? તમે લોકો અહીંયા ત્રણ કરો છો શું પણ?
અરે ભાભી એમ કે છે કે અહીંયા છે ને આવડું આ શું કહેવાય ભાભી કયો તો?
આ અહીંયા મારા નાસ્તા છે ને બધા હવાઈ જાય છે, તો હું શું કહું છું કે અહીંયા એક બે બલ્બ લગાડી દે એમ.
અરે તારો દિમાગ ખરાબ થઈ ગયો છે.
હા,
નાસ્તા હવાઈ જાય તો બોટલ ફિટ કરવાની હોય કે પ્લાસ્ટિકની.
પણ બોટલ ફીટ નહીં, ઓલા બેકરી હોય ને બેકરીમાં કેવા બલ્બ લગાડ્યા હોય, એ લોકો બલ્બ એટલે જ રાખ્યા, એ લોકો કઈ એરટાઈટ ડબ્બા ન લઈ આવે.
પીળો બલ્બ હોય ને પ્રણવભાઈ, પણ બેકરી નથી, પીળો બલ્બ છે ને ગરમીનું કામ કરે.
અરે પણ આ બેકરી થોડી છે પણ.
તમારું શું કેવું છે મિત્રો? આપણે નાસ્તાનો જે આવડો આ સેક્શન હોય એમાં નાસ્તા પાછા છે ને અહીંયા આપણે છોકરા વધારે હોય ને એટલે નાસ્તા બધા ફૂલ ભર્યા હોય, હવે હવાઈ જાય તો શું થાય?
અરે તો આ પીળું છે ને આ લાઈન હવે અહીંયા,
પણ ઈ પીડી ન્યા થોડી ગરમી ફેંકે.
તો તમારે કરવું શું છે પણ હવે આમાં?
કરવાનું કાંઈ નથી, તમે છે ને બે બલ્બ લઈ આવો અને સો સો એકાદ બે ફૂટનો બે એકાદ બે ફૂટનો વાયર લઈ આવો, ઉપરથી છે ને હું આખે આખું ખેંચી દઉં ને અહીંયા બે વાયરિંગ કરીને હમણાં.
અરે તમારો દિમાગ, અરે શું પણ તમારો કઈ દિમાગ ખરાબ છે કે બધું કન્સીલ કરાવેલું છે? મેં તોડફોડ થોડી થાય આની અંદર.
પણ તોડફોડનું ક્યાં કે છે ભાભી, કયો ને આમાં
ના, એ તો બધું થઈ જશે સેટિંગ,
સેટિંગ?
શું સેટિંગ થઈ જશે? આ તમારો દિમાગ ખરાબ થઈ ગયો છે.
એ થઈ જશે.
તમે શું બોલો છો શું?
પણ દિમાગની ક્યાં, તમારે કાંઈ નથી કરવાનું.
પણ બે બલ્બ તારે ખાલી નાખવાના ને તારે ખાલી બલ્બ લઈ આવીને આપી દે, ઇલેક્ટ્રિકની દુકાન અમને નથી ખબર.
પક્કા વાયરિંગ હું કરી દઈ, પણ પણ વાયરિંગ હું કરી દઈ,
અરે ના ભાઈ ના, મારે કોઈ બલ્બ નથી લખાવવા, મારે કોઈ બલ્બ. શું તમે કરી દેશો હવે? તમને કઈ આવડે વાયરિંગ? તમે
પણ વાયરિંગ કરતા તો હવે સાદું વાયરિંગ કરવું, ઉપર તો લાઈટ છે, અમારે વાયરિંગ ખેંચતા કોને ન આવડે?
પણ આ તું આ સેવ જો,
આ સેવ હા વવાઈ ગઈ છે,
સાવ હવાઈ ગયેલી સેવ છે, આને શું કરવાનું આપણે, કેમ કરવાનું?
અરે તો એર ટાઈટ ડબ્બા લઈ આવો.
પણ એર ટાઈપ ડબ્બા તમે સમજતા નથી.
તો એ હા,
નાસ્તા ભાભી છોકરાઓને કરવા હોય પ્રણવભાઈને.
છોકરાઓ નાસ્તા કરે ને ડબ્બા ખુલ્લા મૂકીને વયા જાય, તો અમે એના માટે હું કહું છું કે અહીંયા એક બલ્બ જોવે અમને.
હા તો પછી ઓલો બલ્બ હોય ને નાસ્તોનો ડબ્બો ખુલ્લો હોય ને તોય વસ્તુ હવાય જ નહીં.
તમારી ડાગડી ચસકી ગઈ લાગે ત્રણ જણાની. તમે શું અહીંયા કરો છો?
પણ ડાગડી ક્યાં ચસકી ગઈ મિત્રો? હવે આનું સોલ્યુશન શું છે તમે કોમેન્ટ કરો જીને કે જો હવે આટલો બધો નાસ્તો અહીંયા ભર્યો છે, પૂરી હોય, ટોસપટ્ટી હોય, ખારી સિંગ હોય, આ તે કેટલી બધી હજારો વસ્તુ આમાં.
અને હવાઈ જાય પછી ભાવે? ખારી સિંગ હવાઈ ગયેલી તો કેવી લાગે તમને?
હું તમને સાચું કહું છું, હું વાયરિંગ કરી દઉં, તમે ખાલી બે બલ્બ ને એક ફૂટ જેટલો વાયર
ખાવી એ ન ભાવે.
ના ભાઈ ના, મારે કઈ કરવું જ નથી, બધું બરાબર છે.
તમારે નથી કરવું પણ ભાભીને કરવું છે
ના, એ તો લઈ આવવાના છે બે બલ્બ.
તો એટલું એમની આટલું ભાભીનું નહીં માને, એક વાત કીધી
ઈ તો કહું છું.
અરે પણ માનું કે કઈ વ્યાજબી વસ્તુ હોવી જોઈએ ને.
તો.
તમે તો કઈ બી કહો તો થોડી ચાલે કઈ.
પણ આમાં કાંઈ વ્યાજબી એટલે કાંઈ એમ નથી કહેતા કે તમે પચાસ હજારના બલ્બ લઈ આવો, તમને ખાલી બસો રૂપિયાના બલ્બ આવો.
આ કોને આઈડિયા કોને આપી આવી બધી આવી આવો?
પણ ભાભી કે છે એટલે હું કહું છું કરી દઉં. ઉપરથી હમણાં સીધું આ લાઈટ છે ને એમાંથી જ વાયરિંગ ખેંચીને સીધું લઈ લઈએ.
તમે આપી ને ધવલભાઈ, તમે આઈડિયા આપી ને.
આ પણ તો આઈડિયા આપવામાં હું ને ખોટું છે કઈ? તમે ઘરે મારી ઘરે આવ્યા હતા તે ઓલું કન્સીલ કરાવવાનું નહોતું, પીઓપી વાળાને બોલાવી લીધો.
અરે તો એ તો જરૂરી હતું, આ તો ઓલરેડી કન્સીલ છે મારું.
પણ જરૂરી છે તો મિત્રો હવે નાસ્તો હવાઈ જાય છે તો આ ભાભી કયો ને યાર પ્રણવભાઈ લપ.
નાસ્તો હવાઈ જાય છે એટલે એ કરવું જરૂરી છે.
અરે કરવું જરૂરી છે, પણ એની માટે મને તો કઈ ખબર નથી પડતી તમે શું બોલો છો આની
હા તો
અમે શું બોલીએ છે ને, તું ખાલી જા બે બલ્બ લઈ આવ.
અંદર યાર.
બે બલ્બ લઈ આવો એટલે હું તમારું હમણાં અરે બધું સેટિંગ કરી દઉં યાર.
મારે કઈ નથી લેવા બલ્બ બલ્બ બલ્બ. તમે તો દિમાગ ખરાબ થઈ ગયો તમારો.
તમે યાર પ્રણવભાઈ સાચું કહું છું હું.
અમે લઈ આવ બલ્બ એટલે અહીંયા ફિટ થઈ જાય.
મારે કોઈ વસ્તુ લાવવી નથી હવે, આ બધું જે છે એ બરાબર છે ધવલભાઈ, બસ કરો હવે.
પણ પણ
અરે યાર આ પ્રણવભાઈને હવે મિત્રો તમે ખાલી કોમેન્ટ કરીને કહો, કારણ કે મારી ઘરે આવ્યા હતા ને ત્યાં જુનાગઢ, ત્યાં તો એને ઓલા હચોડા પીઓપી વાળા ભાઈને બોલાવી લીધા હતા તોડફોડ કરવા માટે. અને હવે અહીંયા હું એને ખાલી બલ્બ લેવા જવાનું કહું છું તો બલ્બ લેવા નથી જતા.
પણ તમારી વસ્તુ જરૂરી હતી, મારે અહીંયા નથી જરૂરી અત્યારના.
પણ તમારે નથી જરૂર પડતી, આ ભાભીને જરૂર પડે છે.
પણ મારા નાસ્તા અહીંયા બગડી જાય છે.
હા
અરે યાર તમે તો શું, મને તો કાંઈ ખબર જ
પણ એનો ના,
એમ નહીં, નાસ્તા છોકરાઓને કરવાના હોય તમારે,
નથી પડતી યાર. મારે કઈ કરવું જ નથી, તમે આ બધું રહેવા દો ભાઈ ધવલભાઈ, હવે બસ,
પણ તમે કોઈ વાતમાં નથી સમજતા.
પણ હજી સવારની જ વાત છે. સવારે જ કહેતો હતો કે આ કેમ ખારી સિંગમાં કેમ આવો સ્વાદ આવે છે, વિચિત્ર
મારે કઈ નથી કરવું.
હા પણ તો ઈ તમે બલ્બ રાખો ને પીળો એટલે ગરમી રહે ને નાસ્તો બગડે જ નહીં.
સ્વાદ આવે છે.
તમે તો બળી જાય બલ્બ રાખો ને તો આગ નો લાગી જાય. તમે તો નેવું નો બલ્બ, કેટલાનો બલ્બ તમે કહો છો?
તમે યાર ના ના બસો રૂપિયાનો
આટલો મોટો બલ્બ આ નાની જગ્યામાં?
બસો વોલ્ટ એટલે બસો વોટનો નહીં, સિત્તેર વોટનો મૂકી દો ને, અવડો મોટો એક ગોળો આવે ઓલો પીળો એમાં.
તમે તો ફ્લડ લાઇટ મૂકી દો, અહીંયા ક્રિકેટ રમાડવાનું છે લોકોને.
અરે યાર આ પ્રણવભાઈને હે ને પાછું આમ આપણે કોઈક વસ્તુ આપણે સમજાવી ની બહુ અઘરી વસ્તુ છે. તમે કંઈક સમજાવો ને તો ખબર પડે. કોમેન્ટમાં જરાક લખી દેજો જે આ જરૂરી છે કે નહીં.